હું ડૉક્ટર નીતિશા અગ્રવાલ, ચામડી, વાળ તથા નખના રોગોની નિષ્ણાત, ગાંધીનગર કુડાસણ ખાતે પ્રેક્ટિસ કરું છું. મારા ક્લિનિકનું નામ સ્કિન એન્ડ સ્પાઇન ક્લિનિક છે. આજે આપણે જાણશું કે સનસ્ક્રીન શું છે, એ શેની માટે મહત્વનું છે લગાડવું દરરોજે અને સનસ્ક્રીનમાં શું જોવાનું તમારે ખરીદતી વખતે. તો સૌથી પહેલાં સનસ્ક્રીન જે છે, નામથી જ ખબર પડે છે કે સન માટેની સ્ક્રીન, એટલે કે આપણી સ્કિનને જે ભાગ ખુલ્લું રહેતું હોય, જે તડકાથી એક્સપોઝ હોય, એને બચાવવા માટેની એક ક્રીમ લોશન હોય છે. હવે એમાં શું જોવાનું જ્યારે ખરીદતા હો ત્યારે? તો સૌથી પહેલાં કે એસપીએફ 30 અથવા 30થી વધારે હોવું જોઈએ, પીએ ટ્રિપલ પ્લસ હોવું જોઈએ અને non comedogenic, non oily, matte finishing હોવું જોઈએ, જેથી જ્યારે તમે સનસ્ક્રીન લગાડો તો તમને ઓઇલી ચીપચીપ ના લાગવું જોઈએ કે બહુ હેવી ના લાગવું જોઈએ. હવે એ વોટર રેઝિસ્ટન્ટ હોવું જોઈએ. જ્યારે આપણને પરસેવો થતો હોય કે વરસાદમાં આપણે બહાર નીકળ્યા કે સ્વિમિંગમાં જતા હોઈએ ત્યારે સનસ્ક્રીન ધોવાઈ ના જવું જોઈએ, એટલે વોટર રેઝિસ્ટન્ટ હોવું જરૂરી છે. સનસ્ક્રીન લગાડવું કેમ મહત્વ છે, કેમ જરૂરી છે, કેમ બધા સ્કિનના ડૉક્ટર કહેતા હોય છે તમને કે સનસ્ક્રીન લગાડ્યા વગર તમારે ઘરની બહાર ના નીકળવું અને ઇવન if તમે ઘરમાં રહેતા હોય તોય તમારે સનસ્ક્રીન દિવસમાં એકવાર લગાડવું જરૂરી છે. હવે જે આપણી સૂર્યની કિરણો હોય છે એમાં યુવીએ અને યુવીબી નામની કિરણો આવે છે, જે આપણી સ્કિનને બહુ જ નુકસાન આપતી હોય છે. તો એ કિરણો આપણી સ્કિનને નુકસાન ઓછું પહોંચાડે એનાથી બચવા માટે આપણે સનસ્ક્રીન રેગ્યુલરલી અપ્લાય કરવું જોઈએ. સનસ્ક્રીન આઈડિયલી એકવાર સવારે મોઢું ધોયા પછી અને એકવાર બપોરે મોઢું ધોયા પછી લગાડવું જોઈએ. સનસ્ક્રીન જે છે એ તમારી સ્કિનને ટેનિંગથી બચાવશે, સ્કિન બર્ન થઈ જાય કે સ્કિન બળી જતી હોય તડકાના લીધે એનાથી બચાવ કરશે. પ્રીમેચ્યોર એજિંગ એટલે કે જલ્દીથી અમુક લોકોને રિંકલ્સ આવી જતા હોય, સ્કિનનું ટેક્સચર બગડી જતું હોય, એની માટે ઇમ્પોર્ટન્ટ છે. અમુક વાર સ્કિન કેન્સર્સ થતા હોય એનાથી પણ બચી શકાય છે સનસ્ક્રીન જો તમે રેગ્યુલરલી અપ્લાય કરો તો. હવે સનસ્ક્રીન માટેની જે ખોટી માન્યતાઓ છે એની માટે આપણે ડિસ્કસ કરીએ તો સૌથી પહેલાં તો કે સનસ્ક્રીન અમે તડકામાં જઈએ ત્યારે જ લગાડીએ છીએ, અમે ઘરમાં હોઈએ ત્યારે લગાડતા નથી. તો ના, સનસ્ક્રીન તમારે દિવસમાં બે વાર લગાડવું જરૂરી છે જો એનું તમારે ફૂલ રિઝલ્ટ જોઈતું હોય તો, એકવાર સવારે અને એકવાર બપોરે. એડિશનલી જો તમે તડકામાં વધારે જતા હો તો દર 2-3 કલાકે તમારે સનસ્ક્રીન રિપીટ કરવું જોઈએ. હવે બીજી માન્યતા કે જેટલું એસપીએફ વધારે હશે એટલું વધારે સનસ્ક્રીન અમને પ્રોટેક્ટ કરશે. ના, એસપીએફ 30 અથવા 30થી વધારે જેટલું પણ હશે, 30 હોય, 40 હોય, 50 હોય કે 70 હોય, બધું જ સેમ તમને પ્રોટેક્શન આપશે. 30 જે છે એ 98% પ્રોટેક્ટ કરે છે, 50 જે છે એ 98.9% પ્રોટેક્શન આપે છે. સો તમે જોયું કે it's only 0.9% difference, એટલે 30 વાપરો કે 50 વાપરો તમને પ્રોટેક્શન સરખું જ મળવાનું છે. પછી કે વાદળછાયું વાતાવરણ છે, વરસાદ થઈ રહ્યું છે કે ઠંડકવાળું વાતાવરણ છે તો આપણે સનસ્ક્રીન ના વાપરવું જોઈએ. ના, સૂર્ય દરરોજે આવે છે, સૂર્યકિરણો પણ દરરોજે આવે છે ધરતી ઉપર, તો એ સૂર્યકિરણો આપણી સ્કિનને પણ નુકસાન પહોંચાડતી હોય છે વાદળછાયા વાતાવરણમાં કે વરસાદમાં. તો સનસ્ક્રીન જે છે એ તમારે બારે મહિના લગાડવું જોઈએ, તો જ તમને સારું પ્રોટેક્શન મળશે. સનસ્ક્રીન અમુક વાર ઓઇલી સ્કિનવાળા પેશન્ટ કહેતા હોય છે કે અમારી સ્કિન તો ઓલરેડી બહુ ઓઇલી છે, તો અમે હજુ વધારે સનસ્ક્રીન લગાડીએ તો અમારી સ્કિન ઓઇલી થઈ જાય છે, એટલે એ લોકો નિગ્લેક્ટ કરે છે સનસ્ક્રીન લગાડવું. તો આજકાલ માર્કેટમાં એવા સનસ્ક્રીન પણ અવેલેબલ છે કે જે specially acne oily prone skin માટે બનેલા છે. તો ખાલી તમારે લેબલ ઉપર ચેક કરવાનું કે light weight, matte finishing, fluid based અથવા જેલ ફોર્મના સનસ્ક્રીન હોય, જે કે નોન કોમેડોજેનિક કે નોન ઓઇલી હોય છે, એવા સનસ્ક્રીન તમારે સિલેક્ટ કરવાના.